પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. આપણી શુક્રવારની સિરીઝમાં તમે ધન્ય છો, એમાં ભાગ 9 હું રજૂ કરતા ખૂબ આનંદની લાગણી અનુભવું છું. આપ સર્વ કે જેઓ મને ઉત્તેજના આપો છો તેઓનો પણ આ સમયે ખાસ હું આભાર માનું છું. મારી વાત એક હમણાં વાંચવામાં આવી કે છે કે ચોમાસાની ઋતુ હતી અને આકાશમાં એ કાળા વાદળો છવાયેલા હતા. તેવા વખતે એક તરસી એ હરણી એ કહે છે કે તળાવ પાસે પાણી પીવા માટે આવે છે અને જ્યારે જુએ છે પાણી પીતા પીતા તો સામાના કાંઠે એ વાઘ પણ પાણી પી રહેલો હતો અને ગભરાતી હતી. અને જોયું એણે તો જમણી બાજુ એ આગ લાગેલી હતી અને પાછળ એક શિકારી એ તીર ટાંપીને બેઠો હતો. હવે ગભરાતી ગભરાતી આ હરણી તરસ લાગેલી એટલે ઈશ્વર પર ભરોસો રાખીને કે લાવને પાણી તો પી લઉં, અને એ પાણી પીતી હતી. એવા દરમિયાન વીજળીના કડાકા થવા લાગ્યા અને જે આ શિકારી હતો એ તીર છોડવામાં સરતચૂક થઈ ગઈ અને તીર જઈને પેલા સિંહને વાગ્યું અને સિંહને તીર વાગ્યું એટલે સિંહ તો બહુ છંછેડાયો અને ત્રાડ પાડીને પેલા શિકારીની પાછળ હુમલો કરવા ગયો. અને એવા અરસામાં વરસાદ પણ ચાલુ થયો. આ બાજુ જે પેલી આગ હતી એ બુઝાવા લાગી અને હરિણી કહે છે કે કાંટા ઝાખરાઓ અને વાડીમાં એ કહે છે કે ત્યાં એ જતી રહી. ઈશ્વર પર કહે છે એણે શ્રદ્ધા અને વિશ્વાસ રાખ્યો, કહે છે કે જે થવું તે થાય, મને બચાવશે. અને એ ત્યારે મને એક વાત યાદ આવી કે ગીતશાસ્ત્ર 34 અને 8માં લખ્યું છે કે તમે કે જેઓ દેવ ઉપર ભરોસો રાખે છે તેઓને ધન્ય છે. અને આ જ કલમનો આગળનો ભાગમાં એવું લખ્યું છે, અનુભવ કરો અને જુઓ કેમ કે યહોવા ઉત્તમ છે, જે માણસ તેના પર ભરોસો રાખે છે તેને ધન્ય છે. હવે અંગ્રેજીમાં ભરોસા માટે એવું કહેવાય છે કે શબ્દ રિફ્યુઝ, REFUGE એ થાય છે. એનો અર્થ જોવા જઈએ તો કે આશ્રય અથવા તો જ્યાં વ્યક્તિનું રક્ષણ થાય એવો થાય છે. અને એના ઉપરથી રેફ્યુજ શબ્દ ઉતરી આવ્યો કે જ્યાં આશ્રિતો તરીકે લોકોને રાખવામાં આવે છે. અને અનુભવ કરો અને જુઓ, ટેસ્ટ એન્ડ સી કહે છે કે ચાખો અને જુઓ. એટલા જ માટે અંગ્રેજીમાં કહેવાય છે, "Experience is a best teacher." જાત અનુભવ વગર આપણને વિશ્વાસ કે ઘણી વખત ભરોસો આવતો નથી. પવિત્ર શાસ્ત્રમાં ઉત્પત્તિના પુસ્તકને તેના 12મા અધ્યાયમાં ઇબ્રાહિમ કહે છે કે જ્યારે હારાનમાંથી નીકળ્યો ત્યારે કહે છે કે 75, 75 વર્ષનો હતો. અને ત્યારે પ્રભુએ એને વચન આપ્યું કે હું તારાથી એક મોટી કોમ ઉત્પન્ન કરીશ. પણ ત્યાર પછી કહે છે કે 25 વર્ષના વહાણા વહી ગયા, તેણે ઈશ્વર પર વિશ્વાસ રાખ્યો. અને કહે છે કે 100 વર્ષની ઉંમરે એની પત્ની સારાને એ દીકરો જન્મ્યો અને એનું નામ ઈસાક. આ ઉત્પત્તિ કહે છે કે 21 અને 5માં લખેલું છે. ત્યારે ઈસાક નામનો દીકરો જન્મ્યો અને ત્યારે ઈશ્વર એને કહે છે કે તું આ તારા દીકરાને, કે જેના પર તું બહુ પ્રેમ રાખે છે, એને લઈને મોરિયા દેશમાં જા, કે ત્યાં એક તને પહાડ બતાવું છું અને તેના ઉપર તું એનું દહન્યાર્પણ કર. અને જ્યારે ઈશ્વરે આ વાત કહી ત્યારે કહે છે કે વહેલો મોટી સવારે ઉઠ્યો અને ઈસાકને લઈને, લાકડા અને અગ્નિ લઈને એ ચાલ્યો અને પહાડ પર પહોંચે છે. ત્યારે ઉત્પત્તિ 22 અને 7માં એનો દીકરો ઈસાક એ પ્રશ્ન કરે છે કે બાપા, દહન્યાર્પણ માટેના લાકડા અને અગ્નિ તો છે, પણ દહન્યાર્પણ માટેનું ઘેટું ક્યાં છે? કારણ કે ઈસાક એ જુવાન હતો, એ નાનકડો નહોતો, એને ખબર હતી કે દહન્યાર્પણમાં કઈ કઈ વસ્તુઓની જરૂર પડે. અને ત્યારે ઉત્પત્તિ 22 અને 8માં ઇબ્રાહિમ એમ કહે છે કે દેવ પોતાને સારું એ ઘેટું મેળવશે. કેવો દેવ ઉપર ભરોસો અને વિશ્વાસ! માટે જ ઇબ્રાહિમને વિશ્વાસનો આદિ પિતા તરીકે આપણે ઓળખીએ છીએ. અને જેવો એ ઈસાક ઉપર છરો મારવા ઉગામે છે ને ત્યારે આકાશમાંથી વાણી સંભળાઈ કે ઇબ્રાહિમ, ઇબ્રાહિમ, તું આ દીકરા ઉપર હાથ નાખીશ નહીં, કારણ કે તું મારો સાચો ભક્ત છે. તે તારા એકના એક દીકરાને પણ મારાથી પાછો રાખ્યો નથી. અને જે ઈશ્વર પર ભરોસો અને વિશ્વાસ રાખે છે, ખરેખર તેને ધન્ય છે. શું આપણે ધન્ય છીએ? આપણે ભરોસો અને વિશ્વાસ ઈશ્વર પર રાખીએ છીએ કે પછી આપણી આવડત ઉપર, આપણી હોશિયારી ઉપર, આપણા નાણાં ઉપર, આપણા સગાવાલા ઉપર, આપણે કોના પર ભરોસો અને વિશ્વાસ રાખીએ છીએ? જો ભલાઓ, જે દેવ ઉપર ભરોસો અને વિશ્વાસ રાખે છે તેને ધન્ય છે. અને પ્રભુ આપણને બધાને આ વચનો સમજવા માટે બધાને તેની કૃપા આપો. અને ફરી આવતા શુક્રવાર પણ મળીશું, ત્યાં સુધી મારો વહાલો ઈસુ તમારી અને તમારા પરિવારની સંભાળ રાખો. આમીન.